Surat શહેરના ઘોડદોડ રોડ ખાતે રહેતા ખેડૂતની ડુમસ રોડ અને વાટાની કરોડોની જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી સાયલન્ટ ઝોનની સ્કીમ મૂકનાર સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટના અધિકારીઓ, કર્મચારીઓ વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમમાં ગુનો નોંધવામાં આવ્યો છે. સીઆઈડી crime પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના ઘોડદોડ રોડ, કોટક બેંકની નજીક લક્ષ્મી વિલાસ કોમ્પ્લેક્સ, ફ્લેટ નંબર ચારસો બેમાં રહેતા સુડતાલીસ વર્ષીય આઝાદભાઈ ચતુરભાઈ રામોલિયા હાંસોટ ખાતે ઇગ્નસ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની ધરાવે છે, સાથે ખેતીકામ પણ કરે છે. સુરતના ડુમસના બ્લોક નંબર આઠસો પંદર, આઠસો એક ઓબ્લિક બે, આઠસો ત્રણ, આઠસો ચાર, આઠસો ત્રેવીસ, સાતસો સત્યાસી ઓબ્લિક બે અને વાટાના બ્લોક નંબર એકસઠવાળી જમીન આઝાદભાઈએ મગદલાના ખેડૂત રસિક લલ્લુ પાસેથી અઠ્યાવીસમી ઓક્ટોબર બે હજાર સોળથી પંદર જુલાઈ બે હજાર સત્તર દરમિયાન ખરીદી હતી. હાલ તમામ જમીનો તેમના અને તેમની પત્ની જ્યોત્સનાબેનના નામે છે. જ્યારે માર્ચ બે હજાર બાવીસમાં બ્રોકર જિજ્ઞેશભાઈ ઇમ્તિયારો બ્લોક નંબર આઠસો ત્રણનું પ્રોપર્ટી કાર્ડ લઈ તેમની પાસે આવ્યા હતા અને જમીન વેચવાની છે તેમ કહેતા તે ચોંક્યા હતા. પોતાની જ માલિકીની જમીનનો પ્રોપર્ટી કાર્ડ હોય તે અંગે આઝાદભાઈએ રેવન્યુ રેકર્ડની ઓનલાઈન વેબસાઇટ ઉપર ચેક કર્યું તો તેમના તમામ સર્વે નંબરની જમીનમાં અલગ અલગ વ્યક્તિઓના નામે બોગસ પ્રોપર્ટી કાર્ડ બનેલા હતા. આથી તેમણે મુખ્યમંત્રી, મહેસૂલ મંત્રી, કલેક્ટર, પોલીસ, surat મહાનગરપાલિકામાં જુદા જુદા સ્તરે લેખિત અરજી કરી રજૂઆત કરી હતી. જોકે તેમને ક્યાંય ન્યાય મળ્યો નહોતો. આથી તેમણે ચોવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ સીઆઈડી ક્રાઇમમાં આ બાબતની અરજી કરતા ત્યાંથી તપાસ કરતા ખુલાસો થયો હતો કે આઝાદભાઈ કે તેમના પરિવારજનોએ ક્યારેય પ્રોપર્ટી કાર્ડ મેળવવા અરજી કરી નહોતી, છતાં તેમની જમીનમાં આશરે એકસો પાંત્રીસ જેટલા અલગ અલગ ક્ષેત્રફળ મુજબ અલગ અલગ નામથી પ્રોપર્ટી કાર્ડ બન્યા છે. તે બનાવવા માટે જરૂરી પ્રક્રિયા નહીં કરી surat સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરીના અધિકારીઓએ તે બનાવ્યા હતા. એટલું જ નહીં, તપાસમાં તેવું પણ જાણવા મળ્યું હતું કે બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી સાયલન્ટ ઝોન નામની પ્લોટિંગ સ્કીમ મૂકનાર સમૃદ્ધિ કોર્પોરેશન નામની કોઈ કંપની નોંધાયેલ નહોતી, છતાં તેના બેંક એકાઉન્ટમાં પ્લોટોના વેચાણના પૈસા જમા થયા હતા. આઝાદભાઈની સર્વે નંબર આઠસો ત્રેવીસવાળી જમીન નવી શરતની હોવા છતાં તેનો સરકારમાં જરૂરી પ્રીમિયમ નહીં ભરી સરકાર સાથે પણ છેતરપિંડી કરનાર સમૃદ્ધિ કોર્પોરેશનમાં ભાગીદારોએ પ્રોપર્ટી કાર્ડમાં જે જુદા જુદા હુકમો દર્શાવ્યા હતા તે પણ જે તે કચેરીના ન હતા. ઉપરાંત surat મહાનગરપાલિકામાં પણ સાયલન્ટ ઝોન નામનો કોઈ પ્રોજેક્ટ નોંધાયેલ નહોતો. આ તમામ હકીકતોના આધારે સીઆઈડી crime surat ઝોને ગત surat સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટના તત્કાલીન અધિકારી કાના પોસલાભાઈ ગામિત, અનંત ડાયા પટેલ, ડેટા એન્ટ્રી કરનાર કર્મચારી, સમૃદ્ધિ કોર્પોરેશનના તમામ ભાગીદારો જેમાં નરેશ નેમચંદ શાહ, મનહર મુરજી કાકડિયા, લોકનાથ નરેન્દ્રમલ ગંભીર, જયપ્રકાશ ખાનચંદ આસવાની સહિતનાઓ વિરુદ્ધ છેતરપિંડી અને બોગસ દસ્તાવેજો અંગેનો ગુનો નોંધ્યો છે. વધુ તપાસ પીઆઈ પીબી સંઘાણી કરી રહ્યા છે. Bureau report, G twenty news.